હેલો my dear friends, આજના વિડીયોમાં આપણે પ્રાથમિક શિક્ષણની વિવિધ યોજનાઓનો અભ્યાસ કરીશું. આ વિડીયો ખાસ કરીને ટેટ 1 અને ટેટ 2ની તૈયારી કરતા કેન્ડિડેટ્સ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો બની રહેશે, કારણ કે આજના વિડીયોમાં આપણે પ્રાથમિક શિક્ષણની વિવિધ યોજનાઓનો અભ્યાસ કરીશું. ફર્સ્ટ એમસીક્યુ અહીંયા તમને આપેલો છે, ડિજિટલ વિષયવસ્તુ અને રાષ્ટ્રીય જ્ઞાનના ભંડાર માટે કયું પોર્ટલ કાર્યરત છે? તો ઓપ્શન એ છે નાસ, NAS એટલે નાસ, ઓપ્શન બી છે નિષ્ઠા, ઓપ્શન સી છે દીક્ષા અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે પ્રજ્ઞા. તો અહીંયા ડિજિટલ વિષયવસ્તુ અને રાષ્ટ્રીય જ્ઞાનના ભંડાર માટે કયું પોર્ટલ કાર્યરત છે? ચાર ઓપ્શન આપ્યા છે તમને અહીંયા, તમે જોયા કે નાસ, નિષ્ઠા, દીક્ષા અને પ્રજ્ઞા. તો અહીંયા તેનો જવાબ શું આવશે મિત્રો, વિચારો. તો પ્રથમ પ્રશ્નના જવાબમાં મિત્રો આવશે દીક્ષા. શું આવશે? દીક્ષા. ડિજિટલ વિષયવસ્તુ અને રાષ્ટ્રીય જ્ઞાનના માટે દીક્ષા આવશે. બીજું છે, હેલ્પ કાર્યક્રમ કોની નિપજ છે? HELP એટલે હેલ્પ કાર્યક્રમ કોની નિપજ છે? તો પેલું છે જીસીઈઆરટી, ઓપ્શન બી અહીંયા તમને આપેલો છે એસઈબી, ઓપ્શન સી અહીંયા તમને આપેલો છે VSK એટલે વિદ્યા સમીક્ષા કેન્દ્ર અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે SSA. તો અહીંયા તમને હેલ્પ કાર્યક્રમ કોની નિપજ છે આવો પ્રશ્ન પૂછે ટેટ 1ની એક્ઝામમાં. તો આના જવાબમાં અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે, જીસીઈઆરટી, એસઈબી, VSK અને SSA. તો આ ચારમાંથી મિત્રો કયો જવાબ આવશે વિચારો તમે. તો અહીંયા જવાબ આવશે જીસીઈઆરટી. હેલ્પ આવે એટલે જીસીઈઆરટી આવશે મિત્રો. એના પછી જે ત્રીજો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે, મધ્યાહન ભોજન યોજનાનું નવું નામ શું છે? મધ્યાહન ભોજન યોજનાનું નવું નામ શું છે? ઓપ્શન એ છે અક્ષય પાત્ર યોજના, ઓપ્શન બી અહીંયા તમને આપેલો છે આહાર યોજના, ઓપ્શન સી અહીંયા તમને આપેલો છે બાલ યોજના અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે પીએમ પોષણ યોજના. તો મધ્યાહન ભોજન યોજનાનું નવું નામ શું છે મિત્રો? આ તમને બધાને આવડતો જ હશે કે આના જવાબમાં ચારમાંથી કયો ઓપ્શન આવશે? અક્ષય પાત્ર આવે, આહાર આવે, બાલ આવે કે પીએમ પોષણ યોજના આવે? મિત્રો વિચારો, આના જવાબમાં શું આવતું હશે? તો અહીંયા મધ્યાહન ભોજન યોજનાનું નવું નામ છે પીએમ પોષણ યોજના. પીએમ પોષણ યોજના, ખાસ આઈએમપી યાદ રાખજો મિત્રો આ પ્રશ્ન. ચોથું છે, સ્વયં ચેનલ કયા શિક્ષણ માટે શૈક્ષણિક કાર્યક્રમો પ્રસારિત કરે છે? સ્વયં ચેનલ છે એ કયા શિક્ષણ માટે શૈક્ષણિક કાર્યક્રમો પ્રસારિત કરે છે? ઓપ્શન એ છે પ્રાથમિક શિક્ષણ, ઓપ્શન બી છે માધ્યમિક શિક્ષણ, ઓપ્શન સી અહીંયા તમને આપેલો છે ઉચ્ચ શિક્ષણ અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે ઉચ્ચ માધ્યમિક શિક્ષણ. સ્વયં ચેનલ છે તે કયા શિક્ષણ માટે શૈક્ષણિક કાર્યક્રમો પ્રસારિત કરે છે? પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ કે ઉચ્ચ માધ્યમિક શિક્ષણ? મિત્રો, આ ચારમાંથી કયો ઓપ્શન આવશે વિચારો. તો સ્વયં ચેનલ છે તે ઉચ્ચ શિક્ષણ માટે શૈક્ષણિક કાર્યક્રમો પ્રસારિત કરે છે. કયા? ઉચ્ચ શિક્ષણ માટે. ખાસ યાદ રાખજો મિત્રો, આ બધા જ પ્રશ્નો તમારા માટે મોસ્ટ આઈએમપી બની રહેશે. પાંચમું છે, વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજનાનું નવું નામ શું છે? વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના છે એનું નવું નામ શું છે? ફર્સ્ટ છે દીકરી વહાલનો દરિયો, સેકન્ડ ઓપ્શન છે વહાલી દીકરી યોજના. બધા ઓપ્શન મિત્રો સેમ જ લાગશે. સી ઓપ્શન છે કન્યા કેળવણી રથયાત્રા યોજના અને ડી ઓપ્શન અહીંયા તમને આપેલો છે દીકરી મારી લાડકવાઈ. વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજનાનું નવું નામ શું છે? દીકરી વહાલનો દરિયો, વહાલી દીકરી યોજના, કન્યા કેળવણી રથયાત્રા યોજના કે દીકરી મારી લાડકવાઈ? મિત્રો, આ ચારમાંથી કયો ઓપ્શન આવશે વિચારો તમારી રીતે. તો અહીંયા આના જવાબમાં આવશે વહાલી દીકરી યોજના. વિદ્યાલક્ષ્મી વા ઉપરથી વહાલી દીકરી યોજના યાદ રાખવાનું છે તમારે મિત્રો. છઠ્ઠો ઓપ્શન અહીંયા તમને આપેલો છે, નેશનલ અચીવમેન્ટ સર્વે એટલે એનએએસ નાસની શરૂઆત ક્યારથી થઈ હતી? નેશનલ અચીવમેન્ટ સર્વે નાસની શરૂઆત ક્યારથી થઈ હતી? 2001 એટલે 2001, 2002, ઓપ્શન સી અહીંયા તમને આપેલો છે 2000 અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે 2003. તો એનએએસ એટલે નેશનલ અચીવમેન્ટ સર્વે. તમને એમ પણ પૂછી શકે મિત્રો કે એનએસનું પૂરું નામ જણાવો, તો એનએસનું ફૂલ ફોર્મ છે નેશનલ અચીવમેન્ટ સર્વે. તો અહીંયા શું આવશે ભાઈ? નેશનલ અચીવમેન્ટ સર્વેની શરૂઆત ક્યારથી થઈ હતી? તો આના જવાબમાં આવશે 2001 એટલે 2001થી નાસની શરૂઆત થઈ હતી મિત્રો. ક્યારથી? 2001. ઓપ્શન 7 અહીંયા તમને આપેલો છે, રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ક્યારથી ખેલ સહાયક યોજના શરૂ કરવામાં આવી હતી? રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ક્યારથી ખેલ સહાયક યોજના શરૂ કરવામાં આવી હતી? તો 2025, 2025, 2022, 2022, ઓપ્શન સી અહીંયા તમને આપેલો છે 2024 એટલે 2024 કે ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે 2023 એટલે 2023. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ક્યારથી ખેલ સહાયક યોજના શરૂ કરવામાં આવી હતી? તો ખેલ સહાયક યોજના મિત્રો ક્યારથી શરૂ કરવામાં આવી હતી? 22, 23, 24 કે 25? આના જવાબમાં શું આવશે મિત્રો વિચારો. તો 2023, ખેલ સહાયક યોજના 2023થી શરૂ કરવામાં આવી હતી. એના પછી આઠમો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે, પીએમ શ્રી શાળાઓ માટે કુલ કેટલા આધાર સ્તંભની જોગવાઈ કરવામાં આવી છે? પીએમ શ્રી શાળાઓ માટે કુલ કેટલા આધાર સ્તંભની જોગવાઈ કરવામાં આવી છે? ઓપ્શન એ છે 7 એટલે 7, ઓપ્શન બી છે 8 એટલે 8, ઓપ્શન સી અહીંયા તમને આપેલો છે 6 એટલે 6 અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે 5 એટલે 5. તો પીએમ શ્રી શાળાઓ માટે કુલ કેટલા આધાર સ્તંભની જોગવાઈ કરવામાં આવી છે? 5, 6, 7 કે 8? આના જવાબમાં શું આવશે મિત્રો? વિચારો કે પીએમ શ્રી શાળાઓ માટે કુલ કેટલા આધાર સ્તંભની જોગવાઈ કરવામાં આવી છે? તો આના જવાબમાં આવશે 6. કેટલા? 6 આધાર સ્તંભની જોગવાઈ કરવામાં આવી છે. એના પછીનો નવમો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે. વર્ષ 2020-21ના ગુજરાત સરકારના બજેટમાં કુલ કેટલી શાળાઓને એસઓઈ તરીકે વિકસાવવાની જાહેરાત થઈ છે? એટલે 2020-21નું જે ગુજરાત સરકારનું બજેટ હતું એમાં કુલ કેટલી શાળાઓને એસઓઈ એટલે સ્કૂલ ઓફ એક્સિલન્સ તરીકે વિકસાવવાની જાહેરાત થઈ છે? 250, ઓપ્શન બી છે 500, ઓપ્શન સી છે 750 કે ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે 1000. 250, 500, 750 કે 1000? 2020-21માં ગુજરાત સરકારના બજેટમાં કુલ કેટલી શાળાઓને એસઓઈ એટલે સ્કૂલ ઓફ એક્સિલન્સ તરીકે વિકસાવવાની જાહેરાત થઈ છે? એસઓઈનું ફૂલ ફોર્મ થાય સ્કૂલ ઓફ એક્સિલન્સ. તો અહીંયા જ આવશે 500 શાળાઓ. કેટલી મિત્રો? 500 શાળાઓને એસઓઈ તરીકે વિકસાવવાની જાહેરાત થઈ છે. 10મો એમસીક્યુ છે, ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભ કાર્યક્રમની શરૂઆત ક્યારથી કરવામાં આવી હતી? ખેલ મહાકુંભ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. આ ખેલ મહાકુંભની શરૂઆત છે એ ક્યારથી કરવામાં આવી હતી? ઓપ્શન એ છે 2008, ઓપ્શન બી છે 2010, ઓપ્શન સી અહીંયા તમને આપેલો છે 2012 અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે 2000, 2000, 2008, 2010 કે 2012. તો ખેલ મહાકુંભની કાર્યક્રમની શરૂઆત છે તે ક્યારથી કરવામાં આવી હતી? મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન છે મિત્રો. તો અહીંયા આના જવાબમાં આવશે 2010. ખેલ મહાકુંભની શરૂઆત છે તે 2010થી કરવામાં આવી હતી. એના પછીનો એમસીક્યુ, 11મો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે, સ્વયં પોર્ટલની શરૂઆત ક્યારથી થઈ હતી? સ્વયં પોર્ટલની શરૂઆત ક્યારથી થઈ હતી? ઓપ્શન એ છે 9 ઓગસ્ટ 2017, તારીખ સાથે પણ મિત્રો પૂછી શકે. બીજું છે 15 ઓગસ્ટ 2017, ઓપ્શન સી આપેલો છે 1 જુલાઈ 2017 અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે 9 જુલાઈ 2017.
9 ઓગસ્ટ 2017, 15 ઓગસ્ટ 2017, 1 જુલાઈ 2017 કે 9 જુલાઈ 2017? ક્યારથી શરૂઆત કરવામાં આવી હતી મિત્રો? વિચારો, સ્વયં પોર્ટલની શરૂઆત છે તે ક્યારથી થઈ હતી? તો એના સાચો જવાબ આવશે મિત્રો 9 જુલાઈ 2017. ક્યારથી? 9 જુલાઈ 2017. એના પછી 12મો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે, ગુરુવંદના એવોર્ડ કયા શિક્ષકોને આપવામાં આવે છે? ગુરુવંદના એવોર્ડ કયા શિક્ષકોને આપવામાં આવે છે? ઓપ્શન એ છે પ્રાથમિક શાળાના, ઓપ્શન બી અહીંયા તમને આપેલો છે માધ્યમિક શાળાના, ઓપ્શન સી અહીંયા તમને આપેલો છે ઉચ્ચતર માધ્યમિક શાળાના કે ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે ઉપરોક્ત તમામ. ગુરુવંદના એવોર્ડ છે તે કયા શિક્ષકોને આપવામાં આવે છે? પ્રાથમિક શાળાના એટલે 1થી 8, માધ્યમિક શાળાના એટલે 9થી 10ના શિક્ષકો કે ઉચ્ચતર માધ્યમિક શાળા એટલે 11-12ના શિક્ષકો અને ડી ઓપ્શન છે ઉપરોક્ત તમામ. ગુરુવંદના એવોર્ડ છે તે કયા શિક્ષકોને આપવામાં આવે છે મિત્રો? પ્રાથમિક શાળાના, કારણ કે આ યોજના આપણે પ્રાથમિક શિક્ષણની યોજનાઓ જોઈએ છીએ, તો આના જવાબમાં પ્રાથમિક શાળાના જ આવશે. 13મો છે, ગુરુવંદના એવોર્ડ કોના દ્વારા અપાતો એવોર્ડ છે? પ્રશ્ન ફેરવી નાખ્યો, જોવો મિત્રો, ગુરુવંદના એવોર્ડ કોના દ્વારા અપાતો એવોર્ડ છે? ઓપ્શન એ છે ગુજરાત સરકાર. આનો જવાબ પણ મિત્રો તમને આવડી જ જવો પડે. ઓપ્શન બી છે લોકભારતી સણોસરા, ઓપ્શન સી છે સાંદીપની આશ્રમ પોરબંદર અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે મૈત્રી વિદ્યાપીઠ. ગુરુવંદના એવોર્ડ છે એ કોના દ્વારા અપાતો એવોર્ડ છે? ગુજરાત સરકાર, લોકભારતી સણોસરા, સાંદીપની આશ્રમ પોરબંદર કે ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે મૈત્રી વિદ્યાપીઠ. ગુરુવંદના એવોર્ડ છે તે મિત્રો સાંદીપની આશ્રમ પોરબંદર દ્વારા અપાતો એવોર્ડ છે, સાંદીપની આશ્રમ પોરબંદર અને પ્રાથમિક શાળાના શિક્ષકો માટે. પછી છે ગુજરાત અચીવમેન્ટ એટ પ્રાઇમરીની શરૂઆત ક્યારથી થઈ હતી? ગુજરાત અચીવમેન્ટ એટ પ્રાઇમરી છે મિત્રો, જુઓ, એની શરૂઆત ક્યારથી થઈ હતી? ઓપ્શન એ છે 1997 એટલે 1997, ઓપ્શન બી છે 1998, 1998, ઓપ્શન સી છે 1999, 1999 અને ઓપ્શન ડી છે 2000 એટલે 2000. તો ગુજરાત અચીવમેન્ટ એટ પ્રાઇમરીની શરૂઆત ક્યારથી થઈ હતી? જીએએસ નથી મિત્રો, જોવો, ગુજરાત અચીવમેન્ટ એટ પ્રાઇમરી છે, તો આની શરૂઆત છે તે ક્યારથી થઈ હતી? તો મિત્રો સાચો જવાબ આવશે તમને અહીંયા 1998 એટલે 1998, 1998, Gujarat achievement at primary. 15મો MCQ અહીંયા તમને આપેલો છે, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં માત્ર કન્યાઓના નિવાસ માટેની મોડલનો પ્રકાર કયો છે? શું છે મિત્રો પ્રશ્નો? કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં માત્ર કન્યાઓના નિવાસ માટેની મોડલનો પ્રકાર કયો છે? Model 4, મોડલ 1, મોડલ 2 કે ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે મોડલ 3. તો મોડલનો પ્રકાર કયો છે? મોડલ 1, મોડલ 2, મોડલ 3 કે મોડલ 4? કેજીબીવી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં માત્ર કન્યાઓના નિવાસ માટેની મોડલનો પ્રકાર કયો છે? માત્ર કન્યાઓને જ તેમાં નિવાસ એટલે રહેવા દેવામાં આવે તો મોડલ 3, કેજીબીવી મોડલ 3માં માત્ર કન્યાઓના નિવાસ માટેનો પ્રકાર છે. પછી ઓપ્શન 16 અહીંયા તમને આપેલો છે, એમસીક્યુ 16, શાળાઓમાં વિદ્યાર્થીની કુલ સંખ્યા 1000 કરતાં વધુ હોય તો સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા શાળાને કુલ કેટલી ગ્રાન્ટ મળવાપાત્ર થશે? એટલે શાળાઓમાં વિદ્યાર્થીની સંખ્યા છે એ કુલ સંખ્યા 1000 કરતાં વધુ હોય તો સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા શાળાને કુલ કેટલી ગ્રાન્ટ મળવાપાત્ર થશે? તેના દ્વારા મિત્રો સમગ્ર શિક્ષા અભિયાન. ઓપ્શન એ છે 10,000, 10,000, ઓપ્શન બી છે 25,000 એટલે 25,000, ઓપ્શન સી છે 1 લાખ એટલે 1 લાખ ને ઓપ્શન ડી છે 1,15,000, તો 1,50,000. તો આના જવાબમાં મિત્રો શિક્ષા અભિયાન દ્વારા કુલ કેટલી થશે? તો આના જવાબમાં 1 લાખ. વધુ સંખ્યા હોય તો 1 લાખની છે અભિયાન દ્વારા મળવાપાત્ર થશે. 17મો એમસીક્યુ છે, જિલ્લા પ્રાથમિક શિક્ષણ કાર્યક્રમ ક્યારથી સર્વ શિક્ષા અભિયાન તરીકે ઓળખાવા લાગ્યો? જિલ્લા પ્રાથમિક શિક્ષણ કાર્યક્રમ ક્યારથી સર્વ શિક્ષા અભિયાન તરીકે ઓળખાવા લાગ્યો? ઓપ્શન એ છે 2001, ઓપ્શન બી છે 2000, પછી ઓપ્શન સી છે 2006 અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે 1998 એટલે 1998. જિલ્લા પ્રાથમિક શિક્ષણ કાર્યક્રમ ક્યારથી સર્વ શિક્ષા અભિયાન તરીકે ઓળખાવા લાગ્યો? સર્વ શિક્ષા અભિયાનનું મિત્રો તમે નામ સાંભળ્યું હશે. તો પહેલાં એનું જૂનું નામ હતું જિલ્લા પ્રાથમિક શિક્ષણ કાર્યક્રમ, હવે એનું નામ છે સર્વ શિક્ષા અભિયાન એસએસએ. તો 2001 એટલે 2001, એસએસએ એટલે સર્વ શિક્ષા અભિયાન 2001થી ઓળખાવા લાગ્યો. પછી 18મો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે, શિક્ષણ વિભાગ દ્વારા કયા વર્ષથી પ્રાથમિક શાળાઓમાં સામાયિક કસોટીનો અમલ કરવામાં આવ્યો હતો? મોસ્ટ આઈએમપી પ્રશ્ન મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા કયા વર્ષથી પ્રાથમિક શાળાઓમાં સામાયિક કસોટીનો અમલ કરવામાં આવ્યો હતો? 2017-18, ઓપ્શન બી છે 2018-19, ઓપ્શન સી છે 2016-17 અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે 2015-16. તો આના જવાબમાં મિત્રો શું આવશે? પ્રશ્ન સમજો, શિક્ષણ વિભાગ દ્વારા કયા વર્ષથી પ્રાથમિક શાળાઓમાં સામાયિક કસોટીનો અમલ કરવામાં આવ્યો હતો? તો આમાંથી કયા વર્ષથી મિત્રો સામાયિક કસોટીનો અમલ કરવામાં આવ્યો હતો? તો આના જવાબમાં મિત્રો આવશે 2018-19. 2018-19થી છે તે સામાયિક કસોટીનો અમલ કરવામાં આવ્યો હતો. 19મો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે. ગુણોત્સવ 2.0 અંતર્ગત મુખ્ય ક્ષેત્ર અધ્યયન અને અધ્યાપનનું ભારાંક શું નક્કી કરવામાં આવ્યું છે? ગુણોત્સવ 2 અંતર્ગત મુખ્ય ક્ષેત્ર અધ્યયન અને અધ્યાપનનું ભારાંક શું નક્કી કરવામાં આવ્યું છે? ફર્સ્ટ છે 55%, ઓપ્શન બી છે 65%, ઓપ્શન સી અહીંયા તમને આપેલો છે 62% અને ઓપ્શન ડી છે 52%. 52%, 55%, 62% કે 65%? તો ગુણોત્સવ 2.0 અંતર્ગત મુખ્ય ક્ષેત્ર અધ્યયન અને અધ્યાપનનું ભારાંક શું નક્કી કરવામાં આવ્યું છે? તો આના જવાબમાં મિત્રો શું આવશે વિચારો. અધ્યયન અને અધ્યાપનનું ભારાંક છે તે 52% નક્કી કરવામાં આવ્યું છે. આના જવાબમાં શું આવશે મિત્રો? 52%. અધ્યયન અને અધ્યાપનનું ભારાંક 52%. 20મો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે. રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનાર શિક્ષકને કેટલા રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે? રાજ્ય કક્ષાએ જે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળે તેમાં કેટલા કેટલા રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે? ઓપ્શન એ છે 11,000, ઓપ્શન બી છે 21,000, ઓપ્શન સી છે 51,000 અને ઓપ્શન ડી અહીંયા તમને આપેલો છે 1,11,000. રાજ્ય કક્ષાએ જે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળે છે તો તેમાં શિક્ષકને કેટલા રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે? મિત્રો, ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આમાંથી કયો ઓપ્શન આવશે મિત્રો વિચારો. શિક્ષકને કેટલા રૂપિયાનો એવોર્ડ આપવામાં આવે છે? તો આના જવાબમાં આવશે 51,000. શું આવશે મિત્રો? 51,000. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.